જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, એક વખતની વાત છે. એક શક્તિશાળી અને જ્ઞાની રાજા તેના ત્રણ સુંદર અને શક્તિશાળી પુત્રો સાથે તેના રાજ્ય પર શાસન કરી રહ્યો હતો. ત્રણેય રાજકુમારો તેમની યુવાનીમાં સુંદર અને સક્ષમ હતા અને લોકો તેમને ખૂબ જ પ્રેમ કરતા હતા. રાજા એક દિવસ વિચારવા લાગ્યા કે તેમનામાંથી કોને ઉત્તરાધિકારી પસંદ કરે. રાજાએ આ વિશે પોતાના મંત્રીની સલાહ લીધી, જે ખૂબ જ સમજદાર હતા અને રાજ્યના હિત વિશે વિચારતા હતા. મંત્રીએ રાજાને એક સુંદર સલાહ આપી, મહારાજ, ત્રણેય રાજકુમારો સારા છે અને ત્રણેયને રાજ્ય જોઈએ છે. તેથી હવે કંઈક એવું કરવું જોઈએ જેથી ત્રણેયના લગ્ન થઈ જાય અને શ્રેષ્ઠ રાજકુમારને રાજા બનાવવામાં આવે. રાજાને મંત્રીના શબ્દો ગમી ગયા. પછી તેણે ધનુષ સ્પર્ધા યોજવાનું નક્કી કર્યું, જેમાં રાજકુમારો ધનુષ પર તીર ચલાવશે અને તે તીર જે દિશામાં પડશે તે દિશાના રાજાની પુત્રી સાથે લગ્ન કરાવશે. રાજાએ આ સ્પર્ધા માટે રાજ્યવ્યાપી જાહેરાત કરી અને દરેક જણ આ સ્પર્ધાની આતુરતાથી રાહ જોતા હતા. છેવટે સ્પર્ધાનો દિવસ આવ્યો અને રાજાના દરબારમાં બધા લોકો અને રાજાના સામંતી સરદારો ભેગા થયા અને ત્રણેય રાજકુમારો તેમના ધનુષ સાથે તૈયાર હતા અને ત્રણેય તેમના નિશાન પર તેમના તીર છોડી દીધા હતા. સૌથી મોટા રાજકુમારનું તીર પશ્ચિમ તરફ પડ્યું, બીજા રાજકુમારનું તીર ઉત્તર તરફ પડ્યું, પરંતુ જ્યારે ત્રીજા રાજકુમારનો વારો આવ્યો તેનો હાથ હલી ગયો અને તેનું તીર તળાવમાં પડ્યું. અને રાજાએ પોતાના સૈનિકોને મોકલીને કહ્યું, જાઓ, જુઓ કે તીર ક્યાં પડ્યા છે અને જે રાજ્યમાં તે તીર પડ્યા છે તે રાજ્યના રાજા સાથે અમારા પુત્રોના લગ્ન વિશે વાત કરો. સૈનિકો ચારેય દિશામાં તીર શોધવા નીકળ્યા. બે રાજકુમારના તીર રાજાઓના રાજ્યમાં પડ્યા હતા. સૈનિકો આવ્યા અને રાજાને કહ્યું કે નાનકડા રાજકુમારનું તીર એક તળાવમાં દેડકીના મોંમાંથી મળી આવ્યું છે. રાજાને ફરજ પડી હતી, કારણ કે તેણે વચન આપ્યું હતું કે તે રાજકુમારોના તીર જે દિશામાં જશે તે જ દિશાની રાજકુમારી સાથે લગ્ન કરાવશે. તેથી તેઓએ તેમના વચન મુજબ નાના રાજકુમારના લગ્ન દેડકી સાથે અને બે મોટા રાજકુમારોના લગ્ન રાજકુમારીઓ સાથે કરાવ્યા.
પહેલાંના લોકો પોતાની વાતથી ખૂબ જ પાક્કા હતા. હવે નાનો રાજકુમાર ખૂબ જ ઉદાસ અને હતાશ હતો. બંને મોટા રાજકુમાર અને તેની પત્નીઓ નાના રાજકુમારની મજાક ઉડાવવાનું શરૂ કર્યું. એક દિવસ રાજાએ ફરી વિચાર્યું કે શા માટે ત્રણેય પુત્રવધુઓમાંથી શ્રેષ્ઠ પુત્રવધુ શોધવા માટે સ્પર્ધા યોજું? રાજાએ પોતાના મંત્રીને આ વાત કહી. મંત્રીએ સલાહ આપી કે ત્રણેય રાજકુમારીઓની પરખ થવી જોઈએ. રાજાને પણ તે ગમ્યું. રાજાએ કહ્યું કે ત્રણેય વહુએ સવારે રસોડું કરવાનું રહેશે. જે શ્રેષ્ઠ ખીર બનાવશે અને તેને ખવડાવશે તે શ્રેષ્ઠ પુત્રવધુ હશે. ત્યારબાદ ત્રણેય પુત્રવધુઓને સ્પર્ધા વિશે જણાવવામાં આવ્યું. આ જાણીને નાનો રાજકુમાર તેના રૂમમાં આવ્યો અને ચિંતામાં બેસી ગયો. થોડા સમય પછી દેડકી તેની પાસે આવી અને તેને પૂછ્યું કે શું થયું? દેડકીને બોલતા જોઈને નાના રાજકુમારના હોશ ઉડી ગયા. નાના રાજકુમારે કહ્યું, તમે કેવી રીતે બોલી શકો છો? તમે તો એક દેડકી છો. દેડકીએ રાજકુમારને કહ્યું, સ્વામી, જ્યારે સમય આવશે ત્યારે હું તમને આનું રહસ્ય કહીશ. તમે પહેલાં મને કહો કે તમે શા માટે ચિંતામાં છો? પછી રાજકુમારે દેડકીને રાજાની સ્પર્ધા વિશે બધું કહ્યું. આ સાંભળીને દેડકીએ કહ્યું, તમે ચિંતા કર્યા વગર સૂઈ જાઓ, સવારે હું તમને ખીર બનાવી આપીશ. આ સાંભળીને રાજકુમાર સૂઈ ગયો. રાજકુમારને ઊંઘતો જોઈને દેડકી દરવાજાની નીચેથી બહાર નીકળી ગઈ અને શાહી દરબારમાંથી તળાવ તરફ ગઈ. તળાવના કિનારે પહોંચીને તેણે ત્રણ તાળીઓ પાડી અને તાળીઓ પાડતા જ તે એક સુંદર સ્ત્રી બની ગઈ, જે ચંદ્રના પ્રકાશ જેવી તેજસ્વી હતી. પછી તેણે મોટેથી પોકાર કર્યો, આવો મિત્રો, સુખ દુઃખની વાતો કરો. તેનો અવાજ સાંભળીને તળાવમાંથી સાત દેડકીઓ બહાર આવી અને તેઓએ પણ ત્રણ વખત તાળીઓ પાડી અને તેઓ પણ સુંદર સ્ત્રીઓમાં ફેરવાઈ ગઈ. હવે આઠ સ્ત્રીઓ એકબીજાને ભેટી પડી તથા થોડું રડી અને હસી અને સુખ દુઃખની વાતો કરી. હવે દેડકીએ સાત દેડકીઓને સ્પર્ધા વિશે જણાવ્યું. પછી તે બધા ફરીથી દેડકીના રૂપમાં આવ્યા અને મહેલના દરવાજાથી અંદર આવતા રાજકુમારના રૂમમાં પહોંચ્યા.
રાજાએ પહેલેથી જ સ્પર્ધાની વસ્તુઓ ત્રણ પુત્રવધુઓના રૂમમાં પહોંચાડી દીધી હતી. તેથી જ રૂમમાં પ્રવેશતા જ આઠ દેડકી ફરીથી સ્ત્રીઓમાં ફેરવાઈ ગઈ અને ખીર બનાવવાનું શરૂ કર્યું. તેમણે ખૂબ જ સ્વાદિષ્ટ અને સુગંધિત ખીર બનાવી અને જેમ જેમ રાતનો બીજો પહોર વીતી ગયો અને સવાર થવા આવી હતી, સાત દેડકીઓ દરવાજામાંથી પસાર થઈ અને ફરીથી તળાવમાં જતી રહી અને દેડકી પણ તેના દેડકીના રૂપમાં આવી ગઈ અને તેના પલંગ પર સૂઈ ગઈ. સવારે જ્યારે રાજકુમારે આંખો ખોલી અને સ્પર્ધાનું ધ્યાન આવતા જ તે ફરીથી ઉદાસ થઈ ગયો. રાજકુમારને ઉદાસ જોઈને દેડકીએ કહ્યું, સ્વામી, તમે નિરાશ ન થાવ, ખીર બનીને તૈયાર છે. તમે તેને તમારા પિતાને આપી શકો છો. આ વાત સાંભળીને રાજકુમારની ખુશીની કોઈ સીમા રહી નહીં. તેણે સ્નાન કર્યું, નવા કપડાં પહેર્યા અને ખીર લઈને દરબારમાં ગયો. નિયત સમયે દરબાર યોજાયો અને ત્રણ પુત્રવધુઓ દ્વારા બનાવવામાં આવેલી ખીર રાજાને રજૂ કરવામાં આવી. જેવી જ રાજાએ મોટી વહુની ખીર ખાધી તો તેણે કહ્યું કે આ પણ કંઈ ખીર છે? તેમાં તો કોઈ મીઠાશ જ નથી. તેના પછી વચ્ચેની પુત્રવધૂની ખીર લાવવામાં આવી. રાજાએ તેને ચાખીને કહ્યું, આમાં તો કેટલું મીઠું છે કે તે ઝેર જેવી થઈ ગઈ છે. હું આ બે ખીરમાંથી એક પણ નહીં ખાઉં. ત્રીજી પુત્રવધુ પાસેથી ખીરની આશા નહોતી, તેથી બધા દરબારીઓ ઊભા થવા લાગ્યા. પરંતુ નાના રાજકુમારે કહ્યું, મહારાજ, તમે હજુ સુધી મારી પત્નીની ખીર ખાધી નથી. રાજા તો હેરાન થઈ ગયા. તો પણ તેમણે કહ્યું, લાવો, હું તેમની પણ ખીર ચાખી જોઉં. જ્યારે રાજાએ દેડકીએ બનાવેલી ખીર ખાધી ત્યારે તેમની ખુશીની કોઈ સીમા રહી નહીં. તેમણે કહ્યું, મેં આટલી સ્વાદિષ્ટ ખીર ક્યારેય ખાધી નથી. આ સાંભળીને બધા દરબારીઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને બંને મોટી પુત્રવધુઓ શરમ અનુભવવા લાગી. હવે બધા વિચારવા લાગ્યા કે દેડકી આટલી સ્વાદિષ્ટ ખીર કેવી રીતે બનાવી શકે છે? આ પછી દેડકી કેવી રીતે કામ કરે છે તે જોવા માટે દેડકીના દરવાજાની સામે એક સૈનિક મૂકવામાં આવ્યો. જ્યારે બે મોટી પુત્રવધુઓને ઈર્ષ્યા થઈ રહી હતી. હવે તેઓ બંને દેડકીની દુશ્મન બની ગઈ હતી.
તેઓ વિચાર્યું કે તે કેવી રીતે કમાલ કરે છે તે જાણવા તેના ઉપર તેઓએ નજર રાખવી પડશે. બીજા દિવસે રાજાએ ફરી એક નવી સ્પર્ધાની જાહેરાત કરી કે જે પુત્રવધુ મને સૌથી સુંદર કપડાં બનાવીને આપશે તે શ્રેષ્ઠ પુત્રવધુ હશે. બંને રાજકુમારોએ તેમની પત્નીઓને આ કહી દીધું. બીજી બાજુ નાનો રાજકુમાર ફરીથી ઉદાસ થઈને પોતાના રૂમમાં આવીને બેસી ગયો. દેડકી ફરીથી તેની પાસે આવી અને કહ્યું, આજે તમે કેમ ઉદાસ છો? અને રાજકુમારે દેડકીને ફરીથી સ્પર્ધા વિશે જણાવ્યું. દેડકીએ કહ્યું, ચિંતા ના કરો, સવાર આવે તે પહેલાં તમને તમારા કપડાં મળી જશે. રાતનો પહેલો પ્રહાર પસાર થતાં જ અને રાજકુમારના સૂઈ ગયા પછી દેડકી ફરીથી તે જ રીતે મહેલમાંથી બહાર આવી અને તે તળાવના કિનારે જઈને ત્રણ વખત તાળીઓ પાડી અને તે એક સુંદર સ્ત્રીમાં ફેરવાઈ ગઈ. અને પછી ફરીથી તેને તે જ અવાજ લગાવ્યો કે આવો સખીઓ, સુખ દુઃખની વાતો કરો. ફરીથી સાત દેડકી તળાવમાંથી બહાર આવી અને તેઓએ પણ ત્રણ વખત તાળીઓ પાડી અને સુંદર સ્ત્રીઓમાં ફેરવાઈ ગઈ. ત્યારબાદ દેડકીએ સાત દેડકીઓને સ્પર્ધા વિશે જણાવ્યું અને આઠ દેડકીઓએ એ જ રીતે દરવાજામાંથી દેડકીના રૂમમાં પ્રવેશ કર્યો અને તેઓએ ખૂબ જ સુંદર રેશમના કપડાં તૈયાર કર્યા અને સવાર થતાં જ સાત દેડકીઓ દરવાજા નીચેથી તળાવના કિનારે ગઈ અને તળાવમાં ગાયબ થઈ ગઈ. અને અહીં તે સ્ત્રી પણ તેના દેડકીના રૂપમાં આવી ગઈ. જ્યારે સવારે રાજકુમાર જાગ્યો ત્યારે તે ફરીથી ઉદાસ થઈ ગયો. ત્યારે દેડકીએ કહ્યું, સ્વામી, કપડાં તૈયાર છે, જાઓ અને તે તમારા પિતાને રજૂ કરો. આ સાંભળીને રાજકુમાર ખુશીથી દરબારમાં જવા માટે સંમત થયો. યોગ્ય સમયે દરબાર યોજાયો. ત્રણેય રાજકુમારોએ તેમની પત્નીઓ દ્વારા બનાવેલા કપડાં લીધા અને દરબારમાં હાજર થયા. મોટી પુત્રવધૂના કપડાં રજૂ કરવામાં આવ્યા ત્યારે રાજાએ જોયું કે અહીં ત્યાં કાપવામાં આવ્યા છે. પછી રાજાએ કહ્યું, આ પણ કંઈ કપડાં છે? અને તેણે તેના નોકરને કપડાં આપી દીધા. અને પછી બીજી પુત્રવધૂના કપડાં રજૂ કરવામાં આવ્યા. તે પણ રાજાને પસંદ ના આવ્યા. હવે નાના રાજકુમારનો વારો આવ્યો અને નાના રાજકુમારે કપડાં રજૂ કરતાં જ રાજા તેમને જોઈને ખુશ થઈ ગયો.
તમારી પત્નીએ ખૂબ જ સુંદર અને ખૂબ જ સરસ કપડાં બનાવ્યા છે. આ સાંભળીને બંને મોટા રાજકુમારો ચોંકી ગયા. હવે તેઓએ એક યુક્તિ વિચારી. તેમણે રાજાને કહ્યું, પિતાજી, હમણાં જ કોઈ નિર્ણય ન લો. હમણાં જો તમે નિર્ણય લેશો તો તે ખૂબ જ વહેલું હશે. અમારા કહેવા પર બીજી સ્પર્ધા યોજવામાં આવે. આ પછી રાજાએ કહ્યું, ઠીક છે, ચાલો બીજી સ્પર્ધા કરીએ. રાજાએ કહ્યું, આવતીકાલે દરબારમાં ત્રણ પુત્રવધુઓમાંથી જે શ્રેષ્ઠ ગીત ગાશે તે જ શ્રેષ્ઠ પુત્રવધુ હશે અને તેના પતિને સિંહાસન મળશે. તે સાંભળીને બંને રાજકુમારોએ અને તેમની પત્નીને કહ્યું તો તેઓ ખૂબ જ ખુશ થઈ ગઈ અને બંને વિચાર્યું કે હવે આપણે તે જ કરીશું જે દેડકી કરે છે. જે તે કરે છે તે જ રાજાને પસંદ આવે છે. આવું વિચારીને બંને એક નાનકડા છિદ્રમાંથી તેના દરવાજામાંથી ડોકિયું કર્યું અને રોજની જેમ નાનો રાજકુમાર તેના રૂમમાં આવ્યો અને દેડકીને સ્પર્ધા વિશે જણાવ્યું. તે દિવસે રાજકુમાર પણ જાણવા માંગતો હતો કે આખરે દેડકીનું રહસ્ય શું છે. તેથી તેણે પણ સૂવાનો ઢોંગ કર્યો અને પોતાના પલંગ પર સૂઈ ગયો. દેડકી જાણી ગઈ હતી કે તેની જેઠાણીઓ તેને જોઈ રહી છે. દેડકી પણ ખૂબ જ હોશિયાર હતી. તે ઊભી થઈ અને ઘણું બધું ઠંડુ પાણી પીધું અને ઊંઘી ગઈ. આ જોઈને બંને જેઠાણીઓ ચોંકી ગઈ. આ શું? એ તો ઠંડુ પાણી પીને સૂઈ ગઈ? નાની રાણીએ કહ્યું, જેમ તેણે કર્યું તેમ આપણે પણ કરીશું. અને બંને રાજકુમારીઓએ પણ ઘણું બધું ઠંડુ પાણી પીધું અને બંને સૂઈ ગઈ. થોડા સમય પછી જ્યારે દેડકીએ જોયું કે ખતરો ટળી ગયો છે, ત્યારે તે ઊભી થઈ અને આગળની જેમ શાહી મહેલના દરવાજા નીચેથી તળાવના કિનારે પહોંચી. રાજકુમાર પણ તેની જાસૂસી કરી રહ્યો હતો. તે પણ દેડકીની પાછળ પાછળ તળાવના કિનારા સુધી પહોંચ્યો. તેણે બધું જોઈ લીધું હતું કે દેડકી શું કરે છે. જેવી જ તે તેના સાચા સ્વરૂપમાં આવી અને તેની સખીઓ બહાર આવી, રાજકુમારની હેરાનીથી ચીસ નીકળી ગઈ. જેવું જ તેમણે રાજકુમારને જોયું તો તેમણે કહ્યું, રાજકુમાર, તમારે આ બધું જોવું ન જોઈતું હતું, પરંતુ હવે જ્યારે તમે તે જોઈ જ લીધું છે તો હું તમને મારું રહસ્ય કહું છું. પછી દેડકીએ રાજકુમારને કહ્યું, રાજકુમાર, થોડા વર્ષો પહેલાં હું એક સુંદર રાજકુમારી હતી. એક સાધુને અમે ખૂબ જ હેરાન કર્યો હતો.
તે સાધુ સરોવરના કિનારે તપસ્યા કરી રહ્યા હતા અને હું આ સાત સખીઓ સાથે સરોવરમાં સ્નાન કરી રહી હતી. અમને ખબર નહોતી કે સાધુ અહીં તપસ્યા કરી રહ્યા છે. અમે એકબીજા પર પાણી ઉછાળી રહ્યા હતા અને તે પાણી સાધુ પર વારંવાર પડી રહ્યું હતું, જેનાથી તેમની તપસ્યા ભંગ થઈ રહી હતી. સાધુ ગુસ્સે થઈ ગયા અને અમને શ્રાપ આપ્યો કે તમે જેવી રીતે ઉછળકૂદ કરી રહી છો તેવી જ રીતે આખું જીવન દેડકી બનીને ઉછળકૂદ કરજો અને આ સરોવરમાં રહેજો. અમને આ સાંભળીને ખૂબ જ દુઃખ થયું. અમે ખૂબ રડ્યા અને ઘરે આવીને અમારા માતા પિતાને આ વિશે જણાવ્યું. ત્યારે અમારા માતા પિતાએ પણ સાધુની માફી માંગી. સાધુને પણ અમારા ઉપર દયા આવી અને અમને તેણે માફ કરવા કહ્યું. તેમણે કહ્યું કે જે દિવસે એક સાચો માણસ તમારા માટે તેના શરીરનો કોઈ પણ ભાગ કાપીને તેનું લોહી મારા તપસ્યા સ્થળ પર અર્પણ કરશે, તે દિવસે તમે તમારા સાચા સ્વરૂપમાં આવશો. ત્યાં સુધી તમે થોડા સમય માટે દરરોજ રાત્રે તમારા સાચા સ્વરૂપમાં આવી શકશો. આમ કહીને ઋષિ ત્યાંથી ચાલ્યા ગયા. તે દિવસથી અમે સાચા માણસની શોધમાં આ તળાવમાં ભટકી રહ્યા છીએ. અમે દરરોજ રાત્રે થોડા સમય માટે અમારા આ સ્ત્રી સ્વરૂપમાં આવીએ છીએ અને પછી દેડકી બની જઈએ છીએ. આ રીતે અમારું જીવન વીતી રહ્યું છે. આ સાંભળીને રાજકુમારે કહ્યું, હું તમારા માટે મારા અંગો અર્પણ કરીશ. ત્યારે રાજકુમારીએ કહ્યું, ના રાજકુમાર, હું તમને પ્રેમ કરું છું. હું તમને મુશ્કેલીમાં જોઈ શકતી નથી. ત્યારે રાજકુમારે કહ્યું, હે સુંદર સ્ત્રી, હું પણ તમને પ્રેમ કરું છું અને તમારા વિના મારું જીવન નકામું છે અને સંયોગથી મારા એક પગમાં 6 આંગળીઓ છે. હું આ માટે મારા ભાગ્યને શ્રાપ આપતો હતો, પણ આજે હું ખુશ છું. જો હું એક આંગળી તમારા પર ચડાવી પણ દઈશ ને, તો હું અંગવિહીન નહીં થઈ જાઉં. આમ કહીને રાજકુમારે તેના પગની નાની આંગળી કાપી નાખી અને તપસ્વીના તપસ્યા સ્થળ પર લોહી છાંટ્યું અને તેણે તેની પત્નીને કહ્યું, તમે તમારા સાચા સ્વરૂપમાં ક્યારે આવશો? ત્યારે રાજકુમારીએ કહ્યું કે હું સવારના પહેલા પ્રહરમાં સાચા સ્વરૂપમાં આવી શકતી નથી. આમ કહીને રાજકુમારી ફરીથી દેડકી બની ગઈ. 7 દેડકી તળાવમાં ગઈ અને રાજકુમારી દેડકી રાજકુમાર સાથે શાહી મહેલમાં આવી.
આજની રાત રાજકુમાર માટે ખૂબ જ આનંદથી ભરેલી હતી. પોતાના ભાગ્યને શ્રાપ આપનાર રાજકુમાર આજે તેને પોતાના ભાગ્ય પર ગર્વ થતો હતો અને તે વારંવાર દેડકીને જોઈ રહ્યો હતો કે તે સ્ત્રીના રૂપમાં આવી કે નહીં. તેની આંખોથી ઊંઘ કોસો દૂર હતી. સવાર થઈ અને શાહી દરબાર ભરાયો. બધા લોકો શાહી દરબાર તરફ જવા લાગ્યા. બે મોટી પુત્રવધુઓ પણ પોતાના પતિ સાથે શાહી દરબારમાં પહોંચી ગઈ. નાના રાજકુમારે પણ દેડકીને ટોપલીમાં મૂકીને શાહી દરબારમાં પહોંચ્યો અને વારંવાર ટોપલી તરફ જોઈ રહ્યો હતો કે દેડકી સ્ત્રીના રૂપમાં આવી કે નહીં. બંને પુત્રવધુઓ ખૂબ જ ખુશ હતી કે આજે તો આપણે જ જીતવાના છે, આપણે તે કર્યું છે જે દેડકીએ કર્યું છે. પહેલી પુત્રવધુનો વારો આવ્યો. જેવું જ તેણે ગાવા માટે મોં ખોલ્યું, તેનું ગળું બેસી ગયું હતું. તેના ગળામાંથી કોઈ અવાજ નીકળતો ન હતો. બીજી પુત્રવધુનો વારો આવ્યો. બીજી પુત્રવધુની પણ એ જ સ્થિતિ હતી. બધા દરબારીઓ હસવા લાગ્યા. તેમની મજાક ઉડતી જોઈને બંને પુત્રવધુઓ પોતાની ગાદી પર જઈને ચૂપચાપ બેસી ગઈ. તેના પછી રાજાએ પૂછ્યું કે શું સ્પર્ધા અહીં સમાપ્ત કરીએ, કારણ કે દેડકી પર તો કોઈ આશા નથી. ત્યારે નાના રાજકુમારે કહ્યું, નહીં મહારાજ, આજ સુધી તક આપી છે તો આજે પણ તક મળવી જોઈએ. બધા દરબારીઓ અંદરો અંદર વાત કરી રહ્યા હતા કે આજ દિવસ જોવાનો બાકી હતો કે દેડકી ગીત ગાશે. પછી અચાનક ટોપલી પાસે એક પ્રકાશ એટલો તેજસ્વી ફેલાયો કે બધાની આંખો ચમકવા લાગી અને દેડકી એક સુંદર સ્ત્રીમાં ફેરવાઈ ગઈ. બધા લોકો એકી નજરે તેને જોતા રહ્યા. તેમણે આટલી સુંદર છોકરી ક્યાંય જોઈ ન હતી. તે રાજાની સામે આવી અને બંને હાથથી નમન કર્યું અને પછી રાજા પાસે ગીત ગાવાની પરવાનગી માંગી. તે છોકરીએ ગાવાનું શરૂ કરતાં જ બધા શાહી દરબારીઓ મંત્રમુગ્ધ થઈ ગયા. તેમણે પહેલાં ક્યારેય આવું ગીત સાંભળ્યું ન હતું. ગીત પૂરું થયું. બધા દરબારીઓ તેણીના ગીતમાં એટલા ખોવાઈ ગયા હતા કે થોડા સમય પછી તેઓ તંદ્રામાંથી બહાર આવ્યા. તેઓએ તાળીઓના ગડગડાટ સાથે તેના ગીતની પ્રશંસા કરી અને બધાએ છોકરીની ખૂબ જ પ્રશંસા કરી. રાજા પણ તેના પર ખૂબ ખુશ થયો અને તેના દેડકી હોવાનું રહસ્ય જાણવા માંગતો હતો. રાજકુમારીએ રાજાને બધું કહ્યું. તે પછી રાજાએ શ્રેષ્ઠ પુત્રવધૂનો ગૌરવ તેની નાની પુત્રવધૂને આપ્યો અને નાના રાજકુમારને તેનો વારસદાર બનાવ્યો.
થોડા દિવસ પછી ફરીથી બંનેના લગ્ન રીતિ રિવાજ સાથે કરાવવામાં આવ્યા. બંને રાજા રાણી બન્યા અને મહેલમાં ખુશીથી રહેવા લાગ્યા. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.